એટલે કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છે અમરેલી. કેમ? કારણ કે અર્જુનભાઈનો છે આજ વાલી મીટિંગ. તો આપણે આવી ગયા છીએ વાલી મીટિંગમાં. દીક્ષિત છે, ગાડી ઉપર બેઠો છે. અર્જુનને એની મમ્મી ગયા છે માર્કેટમાં. તો ભાઈ રવિવારી માર્કેટ અમરેલીની જોરદાર હોય તો રવિવારી માર્કેટ આપણે થોડીક જોવી. અને પછી એક સિદ્ધિ વિનાયક મંદિર છે અમરેલીમાં, તે સિદ્ધિ વિનાયક મંદિરે પણ આપણે જવાનું છે દર્શન કરવા. તો પહેલાં આપણે અર્જુનભાઈને નિશાળે મૂકીએ છીએ, કારણ કે વાગી ગયો છે એક. તો એક વાગ્યે એને હાજર કરવાનો છે. તો તમે વિડીયોમાં બન્યા રહીજો. દીક્ષિતભાઈ બેસી ગયા છે ફોન લઈને, એને માર્કેટમાં નથી જવું આંટો મારવા કાં, તો એ બેઠો છે અને સામે છે માર્કેટ. તો આપણે માર્કેટ બાજુ આંટો મારવી. જો કેવડી મોટી રવિવારી માર્કેટ હો ભાઈ અમરેલીની. અને ભાઈ ખૂબ પબ્લિક શિયાળાનું, અત્યારે એક વાગ્યો છે ને તોય ફૂલ પબ્લિક છે, કારણ કે તડકો ન લાગે ને ભાઈ, શિયાળાનો તડકો ન લાગે ને, એટલે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક આવ્યું છે ખરીદી કરવા. હો નવા ગરમ કપડાં, જો સરસ મજાના ગરમ કોટ, શિયાળાની સ્પેશિયલ આઈટમો બધી, સ્વેટર બેટર ને દુપટ્ટા ને. જો અહીંયા પણ ઢગલા મોઢે પડ્યું છે બધું. આઈટમો તો હોય જ. હા એમ
આ વીડિયો ઉતારે હે ભાઈ.
જો નાના માણસો પાસેથી વસ્તુ લઈ ગયો. જો આ રોડ કાંઠે આવા બેઠા હોય ને એની પાસેથી વસ્તુ લેવી. જો આ બનાવે હાઈની, તલની હાઈની. શું ભાવ છે હાઈનીનો? ધોળા તલની હાઈની શું ભાવ છે?
ત્રીસ ની સો ગ્રામ, અઢીસો ના સાઠ.
અઢીસો ના સાઠ, ત્રીસની સો ગ્રામ. આ રોડની સાઈડ જ છે, તમે જુઓ આ બાજુ અંદર છે મસ્ત રવિવારી. અને આ છે લાઠી અમરેલી રોડ, સીધો જાય ગામની અંદર, સિટીની અંદર અમરેલી. હાલો અંદર આપણે આવી ગયા. આ મોટો જો પડે એવું ખેંજરું, ધ્યાન રાખ્યું પડે, જોઈને હાલવું પડે, નકર અંદર જાય. ટ્રાફિક તો છે, આપણે કાંઈ વસ્તુનો ભાવ પૂછતા નથી ભાઈ. વસ્તુ તો બધી સારી જ છે, પણ બધી બૈરીની આઈટમો એટલે આપણે શું ભાવ પૂછવો એવું બધું છે. આપણે હાલ્યા જઈએ હળવું હળવું. પબ્લિક તો ધોમ છે. આ તમને પબ્લિક દેખાડવા હાટું આવ્યો છો અંદર. સંપલ સો રૂપિયા, દોઢસો રૂપિયા, સો રૂપિયા એવો ભાવ.
ગરમ કપડાં, કોટ, ગરમ કપડાં, કોટ, દુપટ્ટા એવું બધું છે. જોયું, ફૂલ ટ્રાફિક છે ને રવિવારી બજારમાં. બ્લેન્કેટ શું છે એનો ભાવ? ત્રણસો ના છ, પછાનું એક. મોલ બની ગયો છે અંદર રવિવારી બજારની અંદર. જો ગરમ કોટનો સ્પેશિયલ છે, સરસ મજાના જેકેટ, ગરમ કોટ. મોલ છે મોટો, અંદર આવડો મોટો મોલ બની ગયો છે રવિવારી બજારમાં. તો આવજો ખરીદી કરવા. સ્ટાર્ટિંગ
स्टार्टिंग पाँच सौ रुपये से पच्चीस सौ रुपये तक मिलेगा।
પચીસો રૂપિયા છે. ઓકે,
पूरा दुकान का मटेरियल।
हाँ, ये पूरी दुकान का मटेरियल।
और एक से एक बेहतरीन क्वालिटी मिलेगी आपको।
મસ્ત ક્વોલિટી મળશે ભાઈ, સરસ આઈટમ ગરમ, અને પાંચસોથી બાવીસો રૂપિયા સુધીની બધી આઈટમો મળી જાય. જો સરસ મજાની. તો આવજો રવિવારી અમરેલી ખરીદી કરવા.
बेहतरीन आइटम मिलेगा।
बेहतरीन बढ़िया आइटम मिलेगी।
पूरी
पूरी दुकान का ले लिया, सब बढ़िया क्वालिटी है, मस्त क्वालिटी, एकदम गरम।
एक से क्वालिटी ब्रांडेड आइटम भी मिलेगा।
ब्रांडेड आइटम मिलेगा भाई। તો આવજો ખરીદી કરવા રવિવારીમાં માર્કેટમાં. મોટો મોલ બન્યો છે જો તમે રવિવારી બજારમાં ગરમ કપડાનો, કારણ કે શિયાળો ચાલી રહ્યો છે એટલે ગરમ કપડામાં તો માણસોની ટ્રાફિક હોય જ. તો મસ્ત ક્વોલિટી એકદમ અને પાંચસોથી બાવીસો સુધીની રેન્જના મળી રહી છે. તો રવિવારી બજારમાં ખરીદી કરવા આવી જજો. વાલી મીટિંગ અમરેલી બધાએ જો બાળકોને મળવા એના માતા પિતા સાહેબ આવી ગયા છે, કહે છે કે હાલો હાલો હવે જલ્દી હાલો, છોકરાને એક વાગ્યો પોણો એક. હાલો અર્જુનભાઈ જઈ રહ્યા હોસ્ટેલમાં પાછા, જો ટાટા કરી રહ્યા, બધા આવી ગયા મેકવા પાછા. આપણે આવી ગયા છીએ સિદ્ધિ વિનાયક મંદિરની સામે ઊભા છીએ. સિદ્ધિ વિનાયક મંદિર છે ત્યાં જ આવી. આ રોડ ઉપર જ છે, લાઠીથી અમરેલી આવતા રોડ ઉપર રવિવારીને આગળ વધતા સરસ મજાની હનુમાન દાદાની મોટી મૂર્તિ પણ છે. હનુમાન દાદાની મૂર્તિ મોટી, સામે સિદ્ધિ વિનાયક મંદિર, ભોળાનાથનું મંદિર. તો આપણે એ બાજુ જવાનું છે દર્શન કરવા. તો આ છે અમરેલી લાઠી અમરેલી રોડ ઉપર સરસ મજાનો નજારો. આપણે આવ્યા રવિવારી બજારમાંથી.
તો હવે જઈશું સિદ્ધિ વિનાયક મંદિરની અંદર ગણપત દાદાના અને એના પિતાશ્રી ભોળાનાથના દર્શન કરવા. શોખ છે નેનો ગાડી, એ જીવંતિકામાનું મંદિર છે અને આ શોખ છે. સામે છે સિદ્ધિ વિનાયક મંદિર. મંદિરની અંદર આપણે આવી ગયા, સરસ ગણપત દાદાની મૂર્તિ અને વિશાળ ગેટ. જો આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ. તો આપણે જવી દર્શન કરવા. આવો ભવ્ય ગેટ છે, કાંક સરસ મજાનો બિલ્ડિંગ છે, સરસ મજાની, જોઈ શકો છો તમે. અને આ બાજુ છે સિદ્ધિ વિનાયક મંદિર ગણપત દાદાનું. તો સરસ મજાનું સિદ્ધિ વિનાયક મંદિર. અને આ બાજુ શનિદેવ. તો આ પણ સરસ મજાનું મસ્તીનું મંદિર છે અને ભવ્ય પટ આંગણ છે. જો હેવી વિશાળ મંદિર છે. નાગનાથ મહાદેવ પણ છે, સાથે સાથે નાગનાથ. તો આપણે આવી ગયા ગણપત દાદાના દર્શન કરવા સિદ્ધિ વિનાયક મંદિર. તો આ સરસ મજાની મૂર્તિ તમે જોઈ શકો છો, સિદ્ધિ વિનાયક મંદિર અમરેલી. તો ગણપત દાદાની જય હો. આપણે સિદ્ધિ વિનાયક ગણપત દાદાના દર્શન કર્યા અને આ બાજુ સબૂતરો છે અને પાછળ વાળી મૂર્તિ પણ દેખાય છે હનુમાન દાદાની. અને આ છે સરસ મજાનો સબૂતરો, તમે જોઈ શકો છો. તો હવે આપણે નાગનાથ મહાદેવના દર્શન કરીશું. પહેલાં આપણે દર્શન કરીશું નંદી મહારાજના. તો ભવ્ય વિશાળ નંદી મહારાજ છે. જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ, જય હો નંદી મહારાજ. વિશાળ બેલ છે, પણ જરીક અમથો વગાડીશું આપણે. એ અડી જા, બહુ વિશાળ બેલ છે ભાઈ. તો આ છે નાગનાથ મહાદેવનું મંદિર. જો કાંઈ ઘટે, સરસ મજાનું આપણે ભોળાનાથ મહાદેવનું મંદિર, સરસ ઘુમ્મટ, આવું કાંઈક મંદિર છે. અને આપણે કુર્મ દેવતાના દર્શન કરી લેવી. જય હો કુર્મ દેવતા. તો અહીંયા પણ આપણને તાળું તો લાગેલું જ છે, પણ થોડુંક થોડુંક ઝૂમ કરીને ઉતારવી. તો આ નાગનાથ મહાદેવના દર્શન કરી લો તમે અમરેલી. જય હો નાગનાથ મહાદેવ.
તો કાંક પટ આંગણ એવું આવું છે, જૂનું કહેવાય ને, બે માળનું છે. પર સરસ મજાના વિલાયતી નળિયા ને લાકડાનું બાંધકામ. તો કાંક પટ આંગણ આવું છે. આગળ પીપળો પણ છે, સરસ મજાનો અહીંયા રહેવાસી રહેતાય છે. અને આપણે મંદિરનો નજારો જોઈએ આ બાજુથી, જોઈ શકો છો તમે, સરસ મજાનું મંદિર, વિશાળ એકદમ સરસ મજાનું નાગનાથ મહાદેવનું મંદિર અમરેલી, જોઈ શકો છો. સરસ મજાની બધી જગ્યા, ઉપર સરસ મજાનું કોતરણી કામ આપણા કારીગરોએ કર્યું છે. જો કેવા સિંહ બેહાર્યા છે, સિંહ છે, કોઈ હાથી, ઘોડા, સરસ મજાનું બધું મંદિરમાં કામ છે આવું કાંક. તો આપણે સાથે સાથે દર્શનનો લાભ લીધો ને મજા આવી. કાળ ભૈરવ કી જય હો, કાળ ભૈરવ. તો આ છે બટુક ભૈરવ. તો શનિદેવના પણ આપણે દર્શન કરીશું સાથે સાથે. અહીંયા છે શનિદેવ, તો આપણે શનિદેવના પણ દર્શન કરી લઈશું, એટલે શનિ કોઈને નડે નહીં. જય હો શનિદેવ, જય હો અંબેમાં, જય હો અંબેમાં. પટાંગણમાં હનુમાન દાદાનું પણ મંદિર છે, તમે જોઈ શકો છો. તો આપણા હનુમાન દાદા, જય હો બજરંગ બલી, જય હો હનુમાન દાદા. આપણે સિદ્ધિ વિનાયક મંદિર જોયું, નાગનાથ મહાદેવનું મંદિર જોયું. આ બધી જગ્યા અમરેલીમાં, લાઠીથી અમરેલી આવતા એ રોડ ઉપર છે. વિશાળ બહાર એક હનુમાન દાદાની મૂર્તિ છે. ravivari bazar છે, એ પણ થોડુંક જોયું અને દર્શન પણ કરી લીધા નાગનાથ મહાદેવના, ગણપત દાદાના. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા નવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, બાય.